જય ગૌ માતા. SGVP ગુરુકુલ છારોડી આપણે એક પ્રાકૃતિક ખેત પેદાશ કરતા ખેડૂતનો આપણે મુલાકાત માટે આવ્યા છે. ભાઈ એમનો પરિચય આપશે.
મારું નામ છે Dilip k Hirapara, ગામ મીઠાપુર નક્કી, તાલુકો ધારી, જિલ્લો અમરેલી. મારા ફાર્મનું નામ છે શ્રી ખોડિયાર ગૌ પ્રાકૃતિક ફાર્મ. અમે દેશી ગાય આધારિત પ્રાકૃતિક કૃષિ કરીએ છીએ અને જે કૃષિ ખેત પેદાશો થાય તેનું જાતે જ મૂલ્યવર્ધન કરીને, પેકિંગ કરીને આવી રીતના અને ડાયરેક્ટ ગ્રાહક સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીએ છીએ અને આવી રીતના સીધા ગ્રાહકને જ વેચાણ કરીએ છીએ. કોઈ માર્કેટિંગ યાર્ડમાં કે એવી રીતના વેચાણ નથી કરતા. એવી રીતના આપણે ચણાની દાળ છે, ચણાની દાળ બનાવી છે, તો જાતે જ ઘરે જ દાળ બનાવીને ડાયરેક્ટ પેકિંગ કરીને જ ગ્રાહકને આપીએ છીએ. તો આ ચણાની દાળ છે. એવી રીતના તુવેરની દાળ કરી છે, તો સીધી ડાયરેક્ટ તુવેરની વેચતા તુવેરની દાળ કરીને જ વેચીએ છીએ. એવી રીતના આપણે કાળા તલના તેલમાંથી માલિશ તેલ બનાવ્યું છે. શરીરના અંદર ટૂંકમાં હાંધાના દુખાવો હોય કે પછી કોઈ હોજા હોય, શરીરમાં કોઈ પણ પ્રકારના દુખાવો હોય તો હળવા હાથે માલિશ કરવાથી દુખાવામાં રાહત થાય છે. એવું આપણે માલિશ તેલ બનાવ્યું છે. એવી જ રીતના અમે અમારા ફાર્મમાં હળદરનું વાવેતર કરીએ છીએ. તો હળદર છે તો ડાયરેક્ટ હળદર નથી વેચતા, એને આપણે પત્તી કરીને સૂકવીને પાવડર કરીએ અને સારા ન્યુટ્રિશન કરક્યુમવાળી હળદર તૈયાર કરીએ અને કિલોના પેકિંગ કરીને ડાયરેક્ટ ગ્રાહકને વેચાણ કરીએ છીએ. તો હળદર છે. એવી રીતના ગૌમય ભસ્મ છે, ગાયના ગોબરની ભસ્મ, જે આપણે પાણીમાં એડ કરીને પીવાથી પાણીનું ઓક્સિજન લેવલ વધી જાય છે. ટૂંકમાં આપણે એ પાણી પીવાથી આપણું ઓક્સિજન લેવલ પણ વધે છે. 45% આમાં ઓક્સિજન લેવલ હોય છે. એવી રીતના આમાં વોટર પ્યોરિફાય પાણી પીતા હોય એવો અહેસાસ થાય છે અને એવું ક્લિયર પાણી થઈ જાય છે. વોટર પ્યોરિફાય જે મિનરલ વોટર હોય એની તુલના સામે થાય છે, પણ મિનરલ વોટરમાં જે ન્યુટ્રિશનો ઓછા થાય છે મિનરલ કરવાથી, એ આમાં પ્લસ થઈ જાય છે. જેમ કે B12ની ઉણપ આવતી હોય, એવા ઘણા પ્રશ્ન બનતા હોય ન્યુટ્રિશનને લગતા, એ આમાંથી મળી રહે છે. એટલે એટલી જ એવી સામાન્ય નાની એવી એક પેકેટ છે અને 40 લીટર પાણીમાં કામ કરે છે. જેવું ગંગાનું જળ પીતા હોય એવો અહેસાસ થાય છે. એવી જ રીતના આપણે ધૂપબત્તી તૈયાર કરીએ છીએ. ગાયના ગોબરને સૂકવીને એનો પાવડર કરીએ. પાવડરમાં સાથે આપણે ગાયનું ઘી, ચોખા, કપૂર, ગુગળ આવી રીતના નેચરલ વસ્તુ એડ કરીને આ ધૂપબત્તી તૈયાર કરીએ છીએ, જે વાતાવરણમાં પોઝિટિવિટી ફેલાવે છે. જ્યારે બજારમાં મળતી અન્ય અગરબત્તી છે તો એમાં કોલસી, કેમિકલ, વાંસની સળી, આ બધા પ્રદૂષણ ફેલાવતા વસ્તુઓ છે, તો એ આપણે નથી ઉપયોગ કરતા. એની જગ્યાએ આવી રીતના નેચરલ ધૂપબત્તી ઉપયોગ કરીએ અને બનાવીએ છીએ. તો ખરેખર આપણા સ્વાસ્થ્યને પણ ખૂબ જ લાભ થાય છે, કારણ કે આપણે ધૂપબત્તી કરીએ, પ્રગટાવીએ તો આપણા ઘરે જ હોય છે. તો ઘરે આપણે શ્વાસોશ્વાસની ક્રિયામાં એ ધુવાડો પ્રદૂષણવાળો લેતા હોય છે, જેનાથી આપણા સ્વાસ્થ્યને હાનિ પહોંચે છે. તો એટલા માટે આપણે આવી રીતના આવી ધૂપબત્તી બનાવીએ છીએ. ત્યારબાદ દંતમંજન બનાવીએ છીએ. બાવળ છાલનો પાવડર હોય, સાથે ગૌમય ભસ્મ હોય અને સાથે કપૂર, થાઇમોલ, મેન્થોલ, લવિંગ તેલ, ત્રિફલા, ત્રિકટ ચૂર્ણ, એવી રીતના બધી ઔષધિ એડ કરીને આપણે આ દંતમંજન બનાવીએ છીએ, જે આપણે ટૂથપેસ્ટની જગ્યાએ વાપરી શકીએ. કોઈ એક પણ પ્રકારનું કેમિકલ નથી આવતું, જેથી દાંતની સ્વાસ્થ્ય સમૃદ્ધિ સારી રહે અથવા દાંતને લગતા કાંઈ પણ પ્રશ્ન હોય તો એમાં ખૂબ જ રાહત થાય છે. એવી રીતના આપણે છાશનો મસાલો બનાવ્યો છે, તો એમાં સરગવાનો પાન છે, ફુદીના છે, લીમડા, મીઠા લીમડાના પાન છે, એવી રીતના તીખા છે, સંસળ છે, સિંઘવ મીઠું છે, આવું બધું એડ કરીને જરૂરિયાત મુજબ અને છાશનો મસાલો તૈયાર કર્યો છે. એવી જ રીતના ત્રિફલા ચૂર્ણ જેમ આવે એમ આપણે સ્વાસ્થ્ય સર્વદા ચૂર્ણ તૈયાર કર્યું છે, જેમાં ઘીમાં તળેલી, ગાયના ઘીમાં તળેલી ઇમેજ હોય છે, તો પછી આમળા હોય છે, બહેડા હોય છે.
લાલ કડાકી છે, વળી કહેતા
એવી રીતના ત્રણ વસ્તુ એડ કરીને સ્વાસ્થ્ય સર્વદા ચૂર્ણ બનાવ્યું છે, જે આપણે ગેસ, એસિડિટી, કબજિયાત કે શરીરની નબળાઈ કાંઈ પણ પ્રશ્ન હોય તો સવાર સાંજ લેવાથી એમાં પણ ખૂબ જ લાભ થાય છે.
હોય છે.
એવી જ રીતના આપણે પંચગવ્ય નસ્ય તૈયાર કર્યું છે ગાયના ઘીમાંથી, જે દેશી ગીર ગાય આવે એના ઘી અને એ ઘીનું આપણે પંચગવ્ય એડ કરીને ગાયનું દૂધ, ગૌમૂત્ર, ગોબર રસ, દહીં અને ઘી આ બધું એડ કરીને પંચગવ્ય નસ્ય બનાવ્યું છે.
બહુ સારું. આ મધમાં ત્રણ ફ્લેવર છે.
નસ્ય વાપરવાના ફાયદા એ છે કે ગળાથી ઉપરના તમામ પ્રોબ્લેમનું સોલ્યુશન, માનો કે નાકમાં મસા ધારડતા હોય, આંખની બળતરા કે આંખમાં દુખાવો કંઈ પણ, કાનનો, એવી રીતના મગજને લગતો કંઈ પ્રશ્ન હોય, યાદશક્તિ, આધાશીશી, પેરેલિસ, દરેક વસ્તુમાં આ નાકમાં ઉપયોગ કરવાથી, નાકમાં બે બે ટીપા બે નાકમાં નાખવાના રાત્રે સૂતી વખતે, એટલું કરવાથી દરેક વસ્તુમાં લાભ થાય છે.
થાનામાં
એટલે ગળાથી ઉપરના તમામ પ્રોબ્લેમમાં આ નસ્ય લેવાથી ફાયદો થાય છે. એવી રીતના પંચગવ્ય ઘૃત બનાવ્યું છે.
સ્વાદમાં કોઈ ફેર નહીં પડતો.
માનો કે આપણા શરીરમાં કાયમની 2 ચમચી ઘીની જરૂરિયાત હોય, એની જગ્યાએ આપણે અડધી ચમચી ન ખાતા હોય.
ખાંડમાંથી બને.
મતલબ આ ઘી એવું છે કે જે ઘી છે એના 10 ગણા ન્યુટ્રિશન વેલ્યુ વધી જાય એ ટાઈપનું ઘી આપણે પંચગવ્ય ઘી બનાવ્યું છે. તો આ ઘી લેવાથી 1 ચમચી ખાવ તો આપણે 10 ચમચી ખાધા તુલ્ય જે ન્યુટ્રિશન મળે એ આમાંથી મળી જાય છે. એટલે શરીરની અંદર કોઈ પણ બીમારી હોય તો દવા ચાલુ હોય તો એના એ દવામાં રાહત કરવા માટે, ઓછી કરવા માટે આ વસ્તુ સાથે એડ કરીએ તો દવા લેવામાં પણ ઘણી રાહત થાય છે. એવી રીતના આપણે આ સાબુ બનાવ્યા છે જુદા જુદા. આ પંચગવ્ય સાબુ છે, ગાયનું દૂધ, ઘી, ગૌમૂત્ર, ગોબર રસ, એવી રીતના બધું વસ્તુ એડ કરીને પંચગવ્ય સાબુ બનાવ્યો છે. નાવા, માથું ધોવા, ચામડીને લગતા કઈ પ્રશ્ન હોય તો એમાં ખૂબ જ ઉપયોગી છે. એવી રીતના એલોવેરાનો સાબુ છે.
લીમડા છે અને કેસુડા છે. આવી રીતના અલગ અલગ સાબુ તૈયાર કર્યા છે. આ સિવાય આપણે મધ છે, ગાય માતાના ગૌમૂત્રમાંથી આ ગોનાઇલ બનાવી છે, જે પોતું મારવા માટે ફ્લોર ક્લીનર ફિનાઇલ આવે છે, એના ઓપ્શનમાં આપણે ગોનાઇલ તૈયાર કરી છે. આમાં ગાય માતાનું ગૌમૂત્ર હોય છે, જેથી આપણે કહી શકાય ને પોઝિટિવિટી ફેલાવે, ઘરમાં પવિત્રતા લાવે, એ આ ગોનાઇલનું કામ છે. સાથે સાથે ફ્લોર ક્લીનર છે અને મચ્છર માખીથી રાહત થાય છે. તો આમાં આપણે જે આપણે દેવદાર તેલ આવે, દેવદાર લાકડાનું તેલ આવે, એ તેલનો ઉપયોગ કરેલો છે અને લીમડાનો અર્ક છે, સાથે ગૌમૂત્ર છે. આવી બધું મિશ્રણ કરીને આ ગોનાઇલ તૈયાર કરી છે આ પોતું મારવા માટે. આવી રીતના બધી વસ્તુ આપણે જાતે જ ઘરે જ મૂલ્યવર્ધન કરીને તૈયાર કરીએ છીએ અને ગ્રાહકને જોઈએ તો અમારા નંબરથી ફોન કરે તો અમે ગ્રાહકના ઘર સુધી કુરિયર સર્વિસથી પહોંચાડીએ છીએ. તો માટે મારો નંબર છે 95862 40777. આભાર. જય ગૌ માતા.